કચ્છની અંદર હજારો એકડમાં ફેલાયેલી આ બની વિસ્તાર, અહીંયા માલધારીઓ માત્ર ને માત્ર માલ ઉપર નિર્ભર છે. જોઈ શકો છો કે માલ, આ ટોકરો બાંધ્યો છે બાપુ, એનો મતલબ શું થાય? આ ગાયને ટોકરો બાંધ્યો છે તો એની પાછળ પાછળ હાલે કે શું હોય? હા, તો ઈ, હા, વજે તો ઈ, તો ઈ એનજો મતલબ કરો. હા, મતલબ એ ભાઈ એમ કહેવા માગે છે કે અહીંયા તમારે આ જે પશુઓ છે તે ઈ ટોકરો વાગતો હોય તો એ ભેગા ભેગા હાલે, બરાબર. સામે પણ એક વાડો છે અને આ બાજુ પણ એક ભાઈ ઊભા છે. કેમ છો? અને જુઓ, એક સામે પણ ભેંસો વાળો ભાઈ જઈ રહ્યો છે. દોવાઈ થઈ ગઈ છે, સાંજનો ટાઈમ, બરાબર, સૂર્યાસ્ત થઈ રહ્યો છે. પણ બાપુ, અહીંયા ભેંસો વખણાય છે બહુ, એવો શું છે ભેંસમાં કે આટલી બધું અહીંયા આપણે આખા ગુજરાતમાં બનીની ભેંસો વખણાય છે? હે? ના, ના, એમ નથી કહેતો હું, ઘાસ ઓછો છે એમ ને, ચારો. ના, ના, અહીંયા એકદમ આખા આપણા ગુજરાતમાં વખણાય છે આ આપણી અહીંયા ભેંસો, તો એમાં એવું શું ખાસિયત હોય છે? હા, હા, મોઘી વેચાય છે તો એ શું હોજી હોય, વધારે દૂધવાળી હોય, રૂપારી હોય, કોરું હોય? અચ્છા, ઈ કુંઢીનો ઘણો ભાવ. કુંઢી, હોજી ને વધારે દૂધ. કેટલા સુધી આ વેચાતી હશે લમસમ? અચ્છા, 1 લાખથી 2 લાખ ને 2.5 લાખ. અને અહીંયા જો લાઇટ હોતી નથી, મારતી નથી ને કોઈ ગાય? જો માવો બની રહ્યો છે, અહીંયા માવો પણ બહુ સસ્તો વેચાય છે. જો આ ટોકરો, આ ગાયે જોયું? અને જો અહીંયા લાઇટ નથી, લાઇટ નથી, જુઓ છો તમે કે તમે સોલારેસ લાગેલી છે, બરાબર ને? આ બાજુ માવો થઈ રહ્યો છે. તો આવું છે કંઈ આપણે માલધારીનું જીવન. જુઓ છો કે ખોર બોર બધું તૈયાર થઈ ગયું છે. અને આ તો વન વગડાની અંદર માલધારીનું આવું જીવન હોય, બધું અનશન પડ્યો છે, બરાબર. હવે માવો થઈ રહ્યો છે. બાબુ, માવો શું ભાવ વેચાય? 350 રૂપિયા કિલો. આ તો બિલકુલ કાચો ને ખાંડ વગરનો. નાલો કરવો હોય આજો? હે? નવાજભાઈ. એ સુમરાઈ કેરાઈ? સમાઈ. વાહ ભાઈ વાહ. તો આવી રીતે જુઓ, પોતાનું પેટ પાલન કરવા માટે આવી રીતે માવા બનાવી અને જુઓ, હળ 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 નીચે અગ્નિ ચાલી રહી છે અને આવી રીતે પોતાનું જીવન ગુજારવા માટે પોતાનું એ મેં મળ્યું ગાય આજી આય કે ગોવાતી અહીંયા ઘરની છે કે ગોવાતી છો તમે? મળે આસાજી, એટલે પોતાની જ છે બધી ગાયો. વાહ ભાઈ વાહ. તો આવી જ છે કે આપણે આ માલધારીઓનું જીવન. બાપુ, અહીંયા મેં એક જોયું કે તમારે ગાયું, આ ભેંસું કોઈ ખોવાઈ ન જાય ને કોઈ લઈ ન જાય. અમને તો એમ હોય કે જત લોકો માએ લઈ જાય, એકબીજાને ચોરાવી જાય.
નહીં, નહીં લઈ જાય.
એ અમારે એક રબારી કીધું કે અહીંયા કોઈ દી એવી ચોરી બોરી થતી નથી.
ના, તો નહીં.
હે, લડાઈ ઝઘડા કોઈ દી થાય કે શાંતિ છે બધી જાતની?
નહીં, હીરો, હીરો.
એ દૂધ જો ભાવ કરવો છે?
દૂધ જો ભેંસ જો ફેટ 60 રૂપિયા છે, 65 છે.
અચ્છા, 60-65 રૂપિયા વેચાય. અને ગાયનો?
ગાયનો 45, 40, 45.
અચ્છા, 40-45. વાહ ભાઈ વાહ.
ગાયનો સી માવ બનાવી તો મારો માવ.
અચ્છા, ગાયનો સસ્તો દૂધ છે એટલે એનો માવો બનાવી નાખો.
માવો બનાવી.
અને ભેંસનો વધારે પૈસા આવે તો વેચી નાખો.
હા, વેચી નાખો.
હું બરાબર, એમાં જ હોય. ભણવા જાય કે નથી જાતો? નથી જાતો? આજે રજા હે. વાહ ભાઈ. હા, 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 હા. વાહ ભાઈ વાહ. આના ઉપર શું લઈ આવો બાપુ? આ ચારો બારો કઈ લઈ આવો? અરે, આ ઈંધણા વાઢી આવે પોતાને, જુઓ અહીંયા.
લકડી, લકડી.
હા, હા, લાકડી વાઢી આવે.
છે ને, એકા છે.
અચ્છા, એકો, હા, હા, બળદિયો હોય, એક બળદિયાથી ખેંચી અને ઈંધણા બીંધણા લઈ આવે પોતાનું પાલન પોષણ કરવા માટે. આવી રીતે છે કંઈ બનીમાં જત લોકો, અનેક જ્ઞાતિના લોકો છે, એમાં વધારે મોમેડિયન છે અને આવી રીતે પોતાનું જીવન ગુજારી અને હા વન વગડો. આ ભેંસો રાતે રેઢી ચરે, હે બેટા? રાતે રેઢી ચરે ને આફુરી આવી જાય ને. હવે અત્યારે છોડી મૂકશો તમે? કેટલી વાર પછી?
પછી 2 ઘંટા.
2 ઘંટા છોડ દેંગે. 2 ઘંટા નહીં, આખી રાત છોડી દે. ઓલો ટોકરો વગાડતો શું કે? ટોકરો વગાડતો, ટોકરો વાગે, વગાડતો. <laughs> વાહ ભાઈ વાહ. ઈ પાડી એનજી પાડી હે?
नहीं।
અચ્છા.
ये उसकी है, ये इसकी है।
અચ્છા, वो उसकी है, ये इसकी है. વાહ ભાઈ વાહ. તો આવું જ છે કે બનીની અંદર માલધારીઓનું જીવન. અહીંયા ગાયો અને ભેંસો બધું છે અને વધારે પડતી અહીંયા ભેંસો જ હોય છે. તો ફરી કોઈ આવા નવા રમૂજિક ને ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ.